બધી ટાણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો ઓસ ધ બ્લડી નોનસેન્સ કોણ તો બેકો મને મારી હાથ ને એમ ના સમજતા કે ટોળું છે

માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવું ઇલીગલ અમે મોટામાં મગ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંત ભાઈ કેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક્સ વિલ લાફ ઓન યુ